ત્યારે ગરમીને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આગાહી સામે આવી. 2 દિવસ બાદ તાપમાનમાં રાહત મળશે. 24 અને 25 મેના રોજ તાપમાન યથાવત રહેશે. 26 મેથી 30 મે દરમિયાન 4થી 5 ડિગ્રીનો ઘટાડો જોવા મળશે અને સાથે જ સમય કરતાં વહેલા ચોમાસાનો કેરળમાં પ્રવેશ થઈ ચૂક્યો છે અને ગુજરાતમાં પણ પ્રવેશ થઈ શકે છે.
આ ઊંચા તાપમાનની અંદર હવે જોવા જઈએ તો આવનારા 2 દિવસ પછી તાપમાનમાં રાહત મળે તેવી શક્યતાઓ છે. છતાં પણ હજી 24 અને 25 મે એમ 2 દિવસ સુધી રાજ્યની અંદર તાપમાન છે ઊંચું જોવા મળશે. 24 અને 25 મે જે ઊંચું તાપમાન જોવા મળવાનું છે એની અંદર જે છેલ્લા 2 અઠવાડિયાથી આપણે જે તાપમાન હતું એના કરતાં 1 ડિગ્રીનો ઘટાડો થશે. એટલે 24 અને 25 મે દરમિયાન કોઈ મોટો ઘટાડો તાપમાનની અંદર જોવા નહીં મળે. 26 તારીખથી લઈને 30 મે 2024નું જે આ રાઉન્ડ છે એ સમયગાળા દરમિયાન તાપમાનની અંદર 4થી લઈને 5 ડિગ્રીનો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે. દક્ષિણ પશ્ચિમનું ચોમાસું છે એ આજે છેલ્લા 2 દિવસની અંદર ઘણી બધી પ્રગતિ કરી છે. આંદોમાન નિકોબારના તમામ વિસ્તારોને કવર કરી લીધા અને શ્રીલંકાના ઉત્તર સુધી આ નૈઋત્યનું ચોમાસું છે એ પહોંચી ગયું છે. સમય કરતાં વહેલું આમ જોવા જઈએ તો કેરળની અંદર 1 જૂને ચોમાસાની એન્ટ્રી થતી હોય, પણ આ વખતે સમય કરતાં 3થી 4 દિવસ વહેલું છે એ ચોમાસું કેરળની અંદર પહોંચે તેવું હાલ એક અમારું પ્રાથમિક અનુમાન છે.